આવતી તારીખ બાર ઓક્ટોબરના રોજ લાલપુર ખાતે લાલપુર તાલુકા રાજપૂત સમાજ દ્વારા જૂના જામનગર રાજ્યના સરસેનાપતિ પૂજ્ય ભાણજી બાપુ દલ જાડેજા એ એમની શૌર્ય ગાથાને કારણે ઇતિહાસના પાને એમની વાર્તાઓ અંકિત થયેલી છે એ પોતે ગોવાણા ગામના વતની હતા એટલે લાલપુર તાલુકા રાજપૂત સમાજ દ્વારા એમની પૂર્ણ કદની પ્રતિમા લાલપુરના મુકામે સ્થાપેલ છે અને આ પ્રતિમાનું બારમી તારીખે અનાવરણ કાર્યક્રમ રાખ્યો છે આ કાર્યક્રમમાં પૂજ્ય પાદશ્રી શેરનાથ બાપુ ગોરક્ષાક્રમ જૂનાગઢ શ્રી સ્વામી ધર્મબંધુજી વૈદિક મિશન ટ્રસ્ટ પ્રાંસલા તેમજ રાજપૂત સમાજના સિનિયર આગેવાન અને ગુજરાત સરકારના પૂર્વ મંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા સાહેબ અને અખિલ ભારતીય ક્ષત્રિય મહાસભાના રાષ્ટ્રીય અધ્યક્ષ અને ઉત્તર પ્રદેશના રાજ્યમંત્રી શ્રી દિનેશ સિંહ તેમજ સૌરાષ્ટ્રના તમામ રાજપૂત ધારાસભ્યશ્રીઓ અને જામનગર જિલ્લા અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના રાજપૂત સમાજના તમામ આગેવાનો આ કાર્યક્રમમાં વધારવાના છે તેમજ આ કાર્યક્રમની રૂપરેખામાં સવારે સાડા સાત વાગ્યે લાલપુરના સરદાર પટેલ ચોકથી શોભાયાત્રા નીકળશે અને સાડા નવ વાગે એ ગર્લ્સ હાઈસ્કૂલ પાસે આ પ્રતિમાની જ્યાં સ્થાપના થઈ છે ત્યાં આ પ્રતિમાનું અનાવરણ કરશે અને ત્યારબાદ વર્તમાન સમયમાં રાજપૂત સમાજની શું સ્થિતિ છે અને રાજપૂત સમાજની સામે કયા કયા પડકારો છે કયા પ્રશ્નો છે કઈ સમસ્યાઓ છે કેટલા સંઘર્ષો છે અને એનું નિવારણ માટે હવે રાજપૂત સમાજે શું કરવું જોઈએ કે જેથી કરીને રાજપૂત સમાજની ભાવિ પેઢીનું ભવિષ્ય ખૂબ જ ઉજ્જવળ બને એટલા માટે રાજપૂત સમાજના દીર્ઘદ્રષ્ટા અને અનુભવસિદ્ધ મહાનુભાવો દ્વારા આ ચિંતન શિબિરમાં માર્ગદર્શન આપવામાં આવશે